બનાસકાંઠાના ડીસા શહેરમાં નગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ પર હુમલો થયો છે. અજાપુરના ગણેશપુરા વિસ્તારમાં સર્વે માટે ગયેલી સરકારી ટીમ પર સ્થાનિક લોકોએ હુમલો કર્યો હતો. બનાસકાંઠાના ડીસા શહેરમાં નગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ અજાપુરના ગણેશપુરા વિસ્તારમાં સર્વે નંબર અગિયાર ખાતે પહોંચી હતી. ટીમ જમીનના હિસ્સા વિશે માહિતી મેળવવા અને પૈકી બાર ચકાસવા આવી હતી. અધિકારીઓએ સાત બોતેર દાખલાના આધારે જમીનની ચકાસણી કરવા આવ્યા હોવાનું સમજાવ્યું હતું. સર્વે સ્થળે હાજર બે મહિલા અને ત્રણ પુરુષોએ ટાઉન પ્લાનિંગ અધિકારી કિશન પ્રજાપતિના હાથમાંથી નકશો છીનવી લીધો હતો. તેમણે તમે અહીં આ ટીપી માટે આવ્યા છો કહીને અધિકારીઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ત્રણ કર્મચારીઓને ઈજા થઈ હતી.
માટે ગયા હતા. ત્યાં સર્વે માટે ગયા હતા અને પછી ત્યાં અમે એમને કીધું કે ભાઈ, આ પાક કોનો એ ખાલી નામ કન્ફર્મ કરાવો એમ. તો એમાં પછી એ લોકો ડાયરેક્ટ અમારા પર હુમલો કર્યો એમ.
કેટલા જણા હતા હુમલો કરવા?
અમે ટોટલ હું નગરપાલિકામાંથી હું હતો અને કન્સલ્ટન્સીના સ્ટાફ હતા સાથે ચાર જણા. ટોટલ અમે પાંચ જણા હતા.
હુમલો કરવાવાળા કોણ હતા અને કેવી રીતે હુમલો કર્યો?
એ અમને ખબર નથી હવે, હુમલા નામ સાથે આપણને ખબર નથી એમ કોણ હતા.
કેવા સાધનોથી હુમલો કર્યો?
એકદમ મોટો દંડો હતો જાડો.
સાહેબ, અમે બધા બપોરે ભેગા થઈને બેઠા હતા અને બે માણસો આવ્યા, અજાણ્યા શખ્સ હતા, અમે ઓળખતા નહીં એમને. પછી એમને મને કાગળે માગ્યા, કાગળ કે તમારા આપો. કીધું શેના કાગળ? કે તમારા ઉતારા આપો. કીધું અમને ખબર નહીં. તો અમે પાછળથી ત્રણ જણા આવ્યા, ત્રણ જણા આવ્યા અને કે તમારી પેટી ખોલો અને અમને કાગળ આપો. અમને ધમકી આલવા મળ્યા. પણ અમે કીધું અમારા જોડે કાગળ કોઈ નહીં, અમારા ભાઈઓને બીજાને બોલાવો. પણ કોઈ ભાઈઓ હતા નહીં, અમારા હાજર બધા કોમે જ્યાં હતા અને અમે ખાલી બહેરા બહેરા અમે ચાર પાંચ જણા ઘરે બેઠા હતા. તો ડાયરેક્ટ અમને ઘરમાં પેસી ગયા, અમારા કાગળિયા બધા લેવા મળ્યા. પછી અમે બધા બોઘા પાડ્યા, બૂમો પાડી એટલે આડોશી પાડોશી બધા ભેગા થયા અને બધા નાઠા આવી રહ્યા. અમને ખબર નહીં હવે શું લાગ્યું એમને, શું ના લાગ્યું એ અમને ખબર નહીં. બધા અમે બૂમો પાડી તો બધા ભેગા થઈ ગયા. એટલી વારમાં તો.
હુમલાનો ભોગ બનેલી ટીમમાં નગરપાલિકાનો એક અધિકારી અને કન્સલ્ટન્સી ટીમના ચાર સભ્યો હતા. નગરપાલિકા દ્વારા હુમલાખોરો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.